નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં આપણી મારી લેખનપોથી બુક જે આપવામાં આવેલી છે તેમાં પેજ નંબર 31 ઉપર તમે જશો તો તમને નિબંધ એક આપેલો હશે, જે તમારે મિત્રો કોઈ પણ એક નિબંધ લખવાનો છે. તો ચાલો આપણે આજે નિબંધ લખવાના છીએ વર્ષા ઋતુ વિશે. મિત્રો, વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, નિબંધ લેખન પેજ નંબર 31નું જે આપણે લખી રહ્યા છીએ તેમાં આપેલી જગ્યામાં તમારા શિક્ષક જણાવે તે નિબંધ લખી શકો છો. આપણે અહીંયા જે નિબંધ લખવાના છે તે છે વર્ષા ઋતુ વિશે. મિત્રો, અહીંયા વર્ષા ઋતુની વાત કરીએ તો વર્ષા ઋતુ ઉનાળો પૂરો થાય એટલે તરત જ વર્ષા ઋતુ આવે છે. વર્ષા ઋતુ એટલે કે વરસાદની ઋતુ. વર્ષા ઋતુમાં આકાશમાં કાળા કાળા વાદળો છવાઈ જાય છે અને વાદળોના ગડગડાટ અને વીજળીના ચમકારા અને પવનના સુસવાટા સાથે મેઘરાજાની સવારી આવી પહોંચે છે. વર્ષા ઋતુમાં મુશળધાર વરસાદ આવે છે અને ચારેય બાજુ પાણી પાણી થઈ જાય છે. જ્યારે ગામના બધા જ લોકો ખુશખુશાલ થઈ જાય છે અને બાળકો પાણીમાં કાગળની હોડીઓ બનાવીને આનંદ લે છે અને સાથે સાથે પાણીમાં છબછબિયા કરીને આનંદ માણે છે. વર્ષા ઋતુમાં કુદરતી નજારો જ કંઈક અલગ જોવા મળે છે અને મોર કળા કરે છે અને આજુબાજુમાં દેડકાઓ ડ્રાઉ ડ્રાઉ ડ્રાઉનો અવાજ કરે છે. ચારે બાજુ ભીન માટીની સુગંધ પ્રસરી જાય છે અને કેટલાક લોકો છત્રીઓ કે રેઇનકોટ પહેરીને ફરવા પણ નીકળી જાય છે. વર્ષા ઋતુમાં વાતાવરણને નવી તાજગી અને નવો ઉમંગ જોવા મળે છે. વર્ષા ઋતુ શરૂ થતાં ખેડૂતો રાજીના રેડ થઈ જાય છે અને તેઓ ખેતર ખેડે છે અને વાવણી કરે છે. થોડા દિવસો પછી એક ખેતરમાં અનાજ ઉગે છે. મિત્રો, અહીં અનાજ લખવાનું છે. અને ચારે તરફ લીલુંછમ ઘાસ ઉગી નીકળે છે. તેનાથી ધરતી માતા એવું લાગે છે કે લીલી સાડી પહેરી હોય એવું લાગે છે. ખેતરમાં કૂવા, તળાવ, નદી અને નાળામાં, નાણાં નહીં પરંતુ નાળા આવશે મિત્રો, વરસાદની નવું પાણી વહેવા લાગે છે. જો વર્ષા ઋતુમાં વરસાદની જેટલી જ જરૂર હોય કે તેનાથી વધુ વરસાદ પડે તો તેમને અતિવૃષ્ટિ કહેવામાં આવે છે અને આ અતિવૃષ્ટિમાં નાળા છલકાઈ જાય છે અને ખેતરોના પાક, મિત્રો અહીંયા આવશે, પાક ધોવાઈ જાય છે. ઠેર ઠેર કાચા મકાનો પડી જાય છે અને ઘર કે બહારના રોડ રસ્તા છે એ મિત્રો પાણીમાં તણાઈ જાય છે અને જાનમાલને નુકસાન થાય છે. તેને લીલો દુકાળ તરીકે પણ ઓળખવામાં આવે છે. વરસાદ ઓછો પડે તો તેમને અનાજ પાકતું નથી. વરસાદ સાવ ઓછો પડે તો અનાજનું પાકતું ન હોય અથવા તો ઘાસ ઉગે નહીં તો તેમને અનાવૃષ્ટિ કહેવામાં આવે છે. વર્ષા ઋતુ એ પ્રાણી માત્રના જીવનનો આધાર છે. ત્યાંથી બધા જ લોકોને એના ગુણગાન ગાય છે અને વર્ષા ઋતુનો તહેવારનો આનંદ માણે છે. આમ વર્ષા ઋતુ એ મારો પ્રિય ઋતુ છે. સરસ મજાનો મિત્રો આપણે ઋતુ વિશે વાત કરી. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને મિત્રો વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.